નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 24/8/2024ને વાર શનિવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આજે રાત્રિ દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તે અંગેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આગામી દિવસોમાં પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘતાંડવ જોવા મળવાનું છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આ વરસાદી માહોલ વચ્ચે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વરસાદને લઈને હવામાન વિભાગ, આ ઉપરાંત ગુજરાતના બે જાણીતા હવામાન નિષ્ણાત એવા અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામીની આગાહી ઉપર પણ એક નજર કરવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદની પળે પળની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, એક તરફ હવે તહેવારોનો માહોલ જામ્યો છે, ત્યારે બીજી તરફ ગુજરાત ઉપર મેઘરાજા પણ મહેરબાન થઈ રહ્યા છે. હવામાન વિભાગે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના દર્શાવી છે. હવામાન ખાતાના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે આગામી 7 દિવસ સુધી હવામાન કેવું રહેશે તે અંગેની માહિતી આપવામાં આવી છે. જેમાં હવામાન વિભાગ દ્વારા લગભગ સમગ્ર ગુજરાતમાં વરસાદી માહોલ રહેવાની સંભાવના દર્શાવવામાં આવી છે. જેમાં સાતમ આઠમના તહેવારો દરમિયાન કેટલાક જિલ્લાઓમાં અતિભારે વરસાદની સંભાવનાઓ છે. આ સાથે રેડ એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે આજે ગુજરાતના સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં રેડ એલર્ટ સાથે અતિથી અતિભારે વરસાદની સંભાવનાઓ છે. આ સાથે સૌરાષ્ટ્રને બાદ કરતા ગુજરાતના અન્ય જિલ્લાઓમાં પણ ભારે વરસાદની શક્યતાઓ છે. આ સાથે ઓરેન્જ એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. સૌરાષ્ટ્ર, કચ્છ રીજન માટે આજના દિવસ એટલે કે 24મી તારીખ માટે ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ છે. આ સાથે ભાવનગર માટે રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આ સિવાય સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, અમરેલી, મોરબી, ગીર સોમનાથ, દીવ માટે ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. રવિવાર માટે કરાયેલી આગાહીમાં જણાવાયું છે કે ભરૂચ અને સુરતમાં અતિથી અતિભારે વરસાદની સંભાવનાઓ છે, તો રેડ એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. આ દિવસોમાં સૌરાષ્ટ્ર સિવાયના બાકીના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે, તો ઓરેન્જ એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. જ્યારે સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર માટે રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. મિત્રો, જન્માષ્ટમીના દિવસે રાજ્યમાં ભરૂચ, વડોદરામાં અતિથી અતિભારે વરસાદની સંભાવનાઓ છે, તો આ વિસ્તારોમાં રેડ એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. આ સિવાય સૌરાષ્ટ્રને બાદ કરતા ગુજરાતના અન્ય ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ છે. અમરેલી, ભાવનગરમાં અતિભારે વરસાદની સંભાવનાઓ સાથે રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આ સિવાય સૌરાષ્ટ્રના બાકીના ભાગો માટે ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. 27 ઓગસ્ટના રોજ તો સૌરાષ્ટ્ર અને કચ્છને બાદ કરતા ગુજરાતના તમામ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ સાથે ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. જ્યારે ચોથા દિવસે સુરેન્દ્રનગર, મોરબી માટે અતિથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. 28 તારીખે અમદાવાદ, સુરત, નવસારી અને વલસાડના વિસ્તારો, ડાંગ, તાપી, દમણ અને દાદરાનગર હવેલી માટે ભારે વરસાદની સંભાવના દર્શાવવામાં આવી છે. તો વધુમાં 28, 29 ઓગસ્ટ તારીખે સૌરાષ્ટ્રના તમામ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ સાથે ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. મિત્રો, ગુજરાતના તમામ જિલ્લામાં આગામી 5 દિવસ માટે થંડરસ્ટોર્મ એક્ટિવિટી થવાની સંભાવનાઓ છે. જ્યારે રાજ્યના તમામ દરિયા કિનારા ઉપર પણ માછીમારોને દરિયો ન ખેડવા માટે મોટી વોર્નિંગ આપી દેવામાં આવી છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આગામી વરસાદને લઈને નવી નકોર આગાહી દર્શાવી છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના દર્શાવી છે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે અરબ સાગરની સિસ્ટમ અને બંગાળની સિસ્ટમ સક્રિય થઈ છે, જેને કારણે વરસાદ પડી રહ્યો છે. એક પછી એક બનતા લો પ્રેશરને કારણે ભારે વરસાદ પડી રહ્યો છે. અંબાલાલ પટેલની લેટેસ્ટ આગાહી જણાવ્યા પ્રમાણે રાજ્યના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદની સંભાવનાઓ છે. અંબાલાલ પટેલે સુરત, દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના દર્શાવી છે. મુંબઈ અને મહારાષ્ટ્રના સરહદી વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. અમરેલી, બોટાદ, સાવરકુંડલામાં પણ ભારે વરસાદની શક્યતા તેમણે જણાવી છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વધુમાં તેમણે જણાવ્યું કે રાજકોટ, ચોટીલા, થાનમાં પણ ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ છે. ઉત્તર ગુજરાતમાં પણ ભારેથી અતિભારે વરસાદની સંભાવના તેમણે જણાવી છે. બનાસકાંઠા, મહેસાણામાં પણ ભારે વરસાદની સંભાવનાઓ છે. વધુમાં અમદાવાદ, ગાંધીનગરમાં પણ ભારે વરસાદની શક્યતા રહેલી છે. 28 તારીખ સુધીમાં આ સિસ્ટમ મજબૂત બનશે અને લો પ્રેશરને કારણે મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પૂરની સ્થિતિ પણ સર્જાઈ શકે છે. નદીઓમાં પૂર આવે તેવી શક્યતાઓ છે. સાબરકાંઠામાં પણ ભારે વરસાદની શક્યતા તેમણે જણાવી છે. ઓક્ટોબર મહિનાના પ્રથમ સપ્તાહ સુધી તેમણે વરસાદી માહોલ યથાવત રહેવાની સંભાવના દર્શાવી છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં 10 ઇંચથી વધારે વરસાદની શક્યતા તેમણે જણાવી છે. તાપી નદીનું જળસ્તર વધી શકે છે. સુરત અને ભરૂચમાં પણ ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. દ્વારકા અને પોરબંદરમાં પણ વરસાદ થવાની શક્યતા તેમણે જણાવી છે. જ્યારે જામનગરમાં પણ ભારે વરસાદ પડવાની સંભાવના દેખાઈ રહી છે. તો કચ્છના વિસ્તારોમાં પણ ભારેથી અતિભારે વરસાદ પડવાનો છે. મિત્રો, નર્મદા ડેમ ઓવરફ્લો થવાની શક્યતા પણ અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. સાબરમતી નદી બે કાંઠે થવાની છે તેવું તેમણે જણાવ્યું છે. રાજ્યમાં અનેક જિલ્લાઓમાં 6 ઇંચથી લઈને 10 ઇંચ સુધીનો વરસાદની શક્યતા તેમણે જણાવી છે.
મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં આજે સવારથી જ સારો એવો વરસાદ પડી રહ્યો છે. ત્યારે હવામાન વિભાગે ગુજરાતમાં 7 દિવસ અનેક વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની સંભાવના દર્શાવી છે. તો બીજી બાજુ હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પણ 24થી લઈને 30 ઓગસ્ટ સુધીમાં વરસાદનો રાઉન્ડ ચાલશે તેમ જણાવ્યું છે. તેમણે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં તો એક દિવસમાં 15 ઇંચ વરસાદ થવાની શક્યતા પણ દર્શાવી છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ શુક્રવારે જણાવ્યું હતું મિત્રો, જેમાં તેમણે જણાવ્યું કે બંગાળની ખાડી, અરબી સમુદ્રમાં એક એક સિસ્ટમ સક્રિય છે, જે બંનેની અસર ગુજરાત ઉપર થવાની છે. આ કોઈ એક જિલ્લા માટે નહીં, પરંતુ આ વરસાદ સાર્વત્રિક થવાનો છે. આ વરસાદ આખા ગુજરાતને લાભ આપશે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે બંગાળની ખાડીમાં લો પ્રેશર અને અરબ સાગરનું સાયક્લોનિક સર્ક્યુલેશન તે બંને આશરે 24 કલાકમાં મર્જ થશે અને જેને કારણે અતિ ભારે વરસાદ થવાની સંભાવનાઓ છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે 24 ઓગસ્ટથી લઈને 30મી ઓગસ્ટ સુધીમાં આ વરસાદ ચાલવાનો છે. તેમાં પણ ખાસ કરીને ગુજરાતમાં 25, 26 અને 27 તારીખના રોજ ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. આ ત્રણેય દિવસોમાં ઓલ ઓવર વરસાદ થવાનો છે, પરંતુ સૌથી વધારે વરસાદ પડે તેવા વિસ્તારની વાત કરવામાં આવે તો મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા અને અમદાવાદના વિસ્તારો, આણંદ, નડિયાદ, તે ઉપરાંત મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, કચ્છના કેટલાક વિસ્તારો, દ્વારકા, જામનગર, પોરબંદરમાં આ વરસાદની તીવ્રતા વધારે રહેવાની છે. પરેશ ગોસ્વામીએ વધુમાં જણાવ્યું કે ખાસ કરીને મોરબી અને જસદણ, સુરેન્દ્રનગર, રાજકોટ, વિંછિયા અને સાયલા, ચોટીલા, લીંબડીમાં અત્યાર સુધીમાં ચોમાસાની ઋતુમાં સારો વરસાદ પડ્યો ન હતો, પરંતુ આ રાઉન્ડમાં આ વિસ્તારોમાં પણ સારો વરસાદ થવાની શક્યતાઓ છે. હવામાન નિષ્ણાતે વધુમાં એમ પણ જણાવ્યું કે ઉત્તર ગુજરાતના વિસ્તારો જેમાં અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા, બનાસકાંઠા, પાટણ આ વિસ્તારોમાં 7 ઇંચ સુધીનો વરસાદ થવાની શક્યતાઓ છે. વધુમાં તેમણે એમ પણ જણાવ્યું કે દક્ષિણ ગુજરાતની જો વાત કરવામાં આવે તો રાજપીપળા, ભરૂચ, અંકલેશ્વર, સુરત, વલસાડ અને વાપીના વિસ્તારો, બીલીમોરા, ડાંગ આ તમામ વિસ્તારોમાં 10 ઇંચ સુધીનો વરસાદ પડવાની શક્યતાઓ છે. સૌરાષ્ટ્રની વાત કરતા તેમણે જણાવ્યું કે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, રાજકોટમાં પણ 10 ઇંચ સુધીના વરસાદ પડવાની શક્યતાઓ છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે આ વખતના રાઉન્ડમાં આખા ગુજરાતમાં વરસાદી માહોલ રહેવાનો છે અને આ વખતે વરસાદની તીવ્રતા વધારે રહેશે. અમુક સેન્ટરો એવા પણ હશે જ્યાં એક એક દિવસમાં 15 ઇંચ સુધીના વરસાદ પડી શકે છે. અતિ ભારે વરસાદની પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં સંભાવનાઓ છે. બંગાળની ખાડીનું લો પ્રેશર અને અરબ સાગરનું સાયક્લોનિક સર્ક્યુલેશન તે બંને આશરે 24 કલાકમાં મર્જ થશે અને જેને કારણે અતિ ભારે વરસાદની સંભાવના રહેલી છે.
હવે મિત્રો, વેધર એપ્લિકેશન પરથી આજે રાત્રિ દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપર, ગાંધીધામના વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, જામનગર, લાલપુર, કાલાવાડના વિસ્તારો, આ બાજુ શિશલી, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, જૂનાગઢ, કદાચ, કેશોદ અને વિસાવદરના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો રાજુલા, મહુવા, તળાજા અને પાલીતાણાના વિસ્તારો, ખડસલિયા, સોનગઢ અને ભાવનગરના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરા, અમરેલીના વિસ્તારો, બાબરા, ગોંડલ, જસદણ અને ગઢડાના વિસ્તારો, બોટાદ, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો શાપર, વેરાવળ, રાજકોટના વિસ્તારો, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેર, મોરબી અને નવલખીના વિસ્તારો, માલીવા, હળવદ અને કુડાના વિસ્તારો, ધ્રાંગધ્રા, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પાલનપુર, ડીસા અને ભાટસણના વિસ્તારો, ધાનેરા, થરાદ અને સુઈગામના વિસ્તારો, આ બાજુ સાંતલપુરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો, સુઈગામ અને સાંતલપુરના વિસ્તારોમાં વરસાદની તીવ્રતામાં વધારો પણ જોવા મળી શકે છે. તો રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુર, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, મોઢેરા, મહેસાણા, વડનગર, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારો, માણસા, પ્રાંતિજ, હિંમતનગર અને મોડાસાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાંધીનગર, કડી અને દસાડાના વિસ્તારો, વિરમગામ, નળ સરોવર, ધોળકા, મહેમદાવાદ, અમદાવાદના વિસ્તારો, બાયડ, કપડવંજ, બાલાસિનોરના વિસ્તારો, ડાકોર અને ગોધરાના વિસ્તારો, પીપલોદ, લુણાવાડાના વિસ્તારો, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, આ બાજુ છોટાઉદેપુર, ક્વાંટ, બોડેલીના વિસ્તારો, ચાંપાનેર, વડોદરા, આણંદ અને તારાપુરના વિસ્તારો, બોરસદ, ખંભાત, જંબુસર અને કરજણના વિસ્તારો, તો શિનોર અને ડભોઈના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો અમુક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદી માહોલ પણ જોવા મળવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં ભરૂચ અને દહેજના વિસ્તારો, કોસંબા, વાંકલ, ડેડિયાપાડા અને ઉમરપાડાના વિસ્તારો, સુરત, બારડોલી અને વ્યારાના વિસ્તારો, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. હવે મિત્રો, આ વરસાદી માહોલ વચ્ચે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડાના વિસ્તારોમાં 21 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો લખપતના વિસ્તારોમાં 25, ભડલીના વિસ્તારોમાં 22, નલિયાના વિસ્તારોમાં 25, તો માંડવીના વિસ્તારોમાં 28 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ગાંધીધામના વિસ્તારોમાં 17 અને રાપરના વિસ્તારોમાં તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં 23, સલાયાના વિસ્તારોમાં 22, દેવભૂમિ દ્વારકામાં 30, ભાણવડના વિસ્તારોમાં 13, તો પોરબંદરના વિસ્તારોમાં 24 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં 14, વેરાવળના વિસ્તારોમાં 25, ઉનાના વિસ્તારોમાં 24, મહુવાના વિસ્તારોમાં 18, અલંગના વિસ્તારોમાં 16, તો ભાવનગરના વિસ્તારોમાં 14 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અમરેલીના વિસ્તારોમાં 16, ગોંડલના વિસ્તારોમાં 13, જસદણના વિસ્તારોમાં 18, તો બોટાદના વિસ્તારોમાં 13 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો રાજકોટના વિસ્તારોમાં 15, ચોટીલાના વિસ્તારોમાં 19, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં 13, મોરબીના વિસ્તારોમાં 16, તો કુડાના વિસ્તારોમાં 18 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તરના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં 8 કિમીની ઝડપે, થરાદના વિસ્તારોમાં 13 કિમીની ઝડપે, રાધનપુરના વિસ્તારોમાં 14, મહેસાણાના વિસ્તારોમાં 11, હિંમતનગરના વિસ્તારોમાં 11, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં 6 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં 10, વિરમગામના વિસ્તારોમાં 11, ધોળકાના વિસ્તારોમાં 9, નડિયાદના વિસ્તારોમાં 11, લુણાવાડાના વિસ્તારોમાં 10, ગોધરાના વિસ્તારોમાં 9, તો દાહોદના વિસ્તારોમાં 11 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખંભાતના વિસ્તારોમાં 12, વડોદરાના વિસ્તારોમાં 11, બોડેલીના વિસ્તારોમાં 12, તો આમોદના વિસ્તારોમાં 11 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં 14, ભરૂચના વિસ્તારોમાં 11, સુરતના વિસ્તારોમાં 10, વ્યારાના વિસ્તારોમાં 12, આહવાના વિસ્તારોમાં 13, તો વલસાડના વિસ્તારોમાં 16 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે.
હવે મિત્રો 25 તારીખે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને લખપત, ભડલી, ગાંધીધામ, રાપર અને માંડવીના વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, જામનગર, કાલાવાડના વિસ્તારોમાં હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ખાસ કરીને વિસાવદર, તુલસીશ્યામના વિસ્તારો, વેરાવળ, કોડીનારના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ઉનાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો તળાજા, પાલીતાણા, ખડસલિયા, સોનગઢ અને ભાવનગરના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ધારી અને બગસરાના વિસ્તારો, બાબરા, ગોંડલના વિસ્તારો, ગઢડા, બોટાદ અને બરવાળાના વિસ્તારો, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેર, મોરબી અને નવલખીના વિસ્તારો, માલીવા, હળવદ અને કુડાના વિસ્તારો, ધ્રાંગધ્રા, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી અને પાલનપુરના વિસ્તારો, ડીસા, ધાનેરા અને થરાદના વિસ્તારો, સુઈગામ, દિયોદર અને ભાટસણના વિસ્તારો, સાંતલપુર, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, મોઢેરા, મહેસાણા, આ બાજુ સિદ્ધપુર, વડનગર, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારો, હિંમતનગર, પ્રાંતિજ, માણસા અને મોડાસાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાંધીનગર, કડી અને દસાડાના વિસ્તારો, વિરમગામના વિસ્તારો, નળ સરોવર, ધોળકા, મહેમદાવાદ, અમદાવાદના વિસ્તારો, કપડવંજ, બાયડ, લુણાવાડાના વિસ્તારો, બાલાસિનોર, ડાકોર, ગોધરા અને પીપલોદના વિસ્તારો, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, છોટાઉદેપુર, ક્વાંટ, બોડેલી અને ચાંપાનેરના વિસ્તારો, ડભોઈ, વડોદરા, આણંદ અને તારાપુરના વિસ્તારો, ખંભાત, બોરસદ, જંબુસર, કરજણ અને શિનોરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ દક્ષિણના વિસ્તારોમાં ખાસ કરીને દહેજના વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે.
તો ભરૂચ, કોસંબા, વાંકલ, ડેડિયાપાડા, ઉમરપાડાના વિસ્તારો, સુરત, બારડોલી અને વ્યારાના વિસ્તારો, તો આ બાજુ નવસારી, વાંસદા, આહવા અને સાપુતારાના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, વાપી અને વલસાડના વિસ્તારો, તો બીલીમોરા, નવસારીના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ વિસ્તારોમાં ખાસ કરીને ભરૂચ અને દહેજના વિસ્તારો, કોસંબા, વાંકલ, ડેડિયાપાડા, ઉમરપાડાના વિસ્તારો, વ્યારા, વાંસદા અને આહવાના વિસ્તારો, બારડોલી, સુરત આજુબાજુના વિસ્તારોમાં પણ રીતસરનું મેઘતાંડવ સર્જાવાનું છે. મિત્રો, આ વિસ્તારોમાં વાદળ ફાટવાની સંભાવના પણ રહેલી છે.